સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે વચનામૃત એકવીસના ચોપનમાં બોલમાં મુમુક્ષુને પ્રશ્ન કર્યો કે દેવદેવીની તુષ્માનતાને શું કરીશું? આ અંગે તમારો પ્રશ્ન છે. દેવચંદ્રજી મહારાજ કૃત સ્તવનમાં આવે છે કે જે લોકોત્તર દેવ નમો લૌકિકથી. આ જીવ અનાદિથી સંસારમાં રખડે છે, જન્મ મરણ કરે છે, તેનું કારણ મિથ્યાત્વ છે. મિથ્યાત્વ એટલે ઊંધી સમજણ, એટલે કે સર્વજ્ઞ વિતરાગે કહેલા જીવ અજીવ પદાર્થોને યથાર્થ ન જાણવા કે ન માનવા તે. આ ઊંધી માન્યતા તે બધા પાપનું મૂળ છે. અઢાર પાપસ્થાનકમાંથી ત્રાજવાના એક પલ્લામાં સત્તર પાપો એકી સાથે મૂકવામાં આવે અને બીજી બાજુ મિથ્યાત્વ પાપ મૂકે તો મિથ્યાત્વ પાપનું પલ્લું નમી જાય, તેનું બળ વધે છે. પોતાના બાંધેલા કર્મોને લઈને જીવ જ્યાં જ્યાં જન્મે તેને દેહ મળે તે દેહને જ પોતાનું સ્વરૂપ જીવ માની લે. સામેવાળાનો દેહ તે જ સામેવાળો, તે દેહ જ છે એમ માની હર્ષશોક કરે છે અને જન્મ મરણની ઘટમાળ ચાલુ જ રહે છે. આ ગેરમાન્યતા કે ઊંધી માન્યતા કે અણસમજણ અનાદિથી છે જ, એ ક્યાંયથી પકડી કે લીધી નથી, હતી અને છે જ, માટે આને અગૃહિત મિથ્યાત્વ કહેવાય છે. દેવચંદ્રજી કૃત વિહરમાન ભગવાન વજ્રધન સ્વામીના સ્તવનમાં આવે છે કે જે લોકોત્તર દેવ નમો લોકથી, નિત્યક્રમમાં પાના નંબર બસો ને બાવીસ ઉપર આ સ્તવન છે. આ સ્તવનમાં દેવચંદ્રજી મહારાજ ભગવાનને પોતાની અનાદિથી થતી ભૂલ જણાવે છે કે હવે સંસારથી થાક્યા, નિર્વેદ અને સંવેગ જાગ્યો, તેથી ભગવાનને તારવા માટે વિનંતી કરે છે. મનુષ્યભવ પામી દેહાધ્યાસને લઈને ફરી ફરી વાસનાને લઈને તેની તે જ ભૂલ કર્યા કરે છે. બીજા બીજા ખ્યાલ, દેવદેવીની માન્યતા અને મિથ્યાત્વ ગ્રહણ કર્યા, તેથી તે ગૃહિત મિથ્યાત્વ કહેવાયું. આના વળી પચીસ પ્રકાર કયા છે, તેમાંનું સાતમું મિથ્યાત્વ તે લોકોત્તર મિથ્યાત્વ કહેવાય છે. સતદેવ, સદગુરુ અને સદ્ધર્મને ન માનતા લૌકિક દેવ ગુરુ ધર્મ માનવા અથવા સદદેવ સદગુરુ સદ્ધર્મને ભૌતિક લાભની ભાવનાએ માનવા અને ભજવા તે લોકોત્તર મિથ્યાત્વ કહેવાય છે. પાંચ ઇન્દ્રિયોના વિષયો કાયમ મળે, જેવું ત્યાં સુધી મને મળતા જ રહે અને હું ભોગવી શકું એવી ભાવનાથી, અથવા તો પાંચેય ઇન્દ્રિયોના ભોગોમાં પ્રતિકૂળ સંજોગો મને આવે જ નહીં અને આવી પડેલા દુઃખના નાશને માટે વિતરાગ દેવની તથા વિતરાગ માર્ગના સાધુઓની તથા વિતરાગે બોધેલા એવા ધર્મની માનતા રાખી દર્શન પૂજન વગેરે કરવું, અનુષ્ઠાનો કરવા, તેને શાસ્ત્રમાં લોકોત્તર મિથ્યાત્વ કહેવાય છે. આવી ક્રિયાઓ કરવાની સલાહ પણ ક્વચિત કોઈ વિદ્વાન, કોઈ ત્યાગી કે કોઈ સાધુએ આપી હોય તો તે વિતરાગ માર્ગની બહાર છે.
આ મિથ્યાત્વના ત્રણ ભેદ છે: દેવ સંબંધી, ગુરુ સંબંધી અને ધર્મ સંબંધી. દેવ સંબંધી લોકોત્તર મિથ્યાત્વ. અઢાર દોષોથી ભરેલ હોય એવાને દેવ માનવા તે લોકોત્તર મિથ્યાત્વ છે. વિતરાગ દેવના તીર્થસ્થાનોની જાત્રા વ્યવહારિક કાર્યને માટે કરે કે કરાવે તે પણ મિથ્યાત્વનો પ્રકાર. વિતરાગ દેવની માનતા કે બાધા રાખી સંસારના સુખ, નિરોગી શરીર, ધન સંપત્તિ, સ્ત્રી પુત્ર ઈચ્છવા અને ઘરની આવી પડેલી ઉપાધિ તેનું નિવારણ વગેરેની ઈચ્છા કરવી અથવા તો તે તે વ્યવહારના કામોની સિદ્ધિને માટે તીર્થંકર દેવ કે વિતરાગ દેવનું સ્મરણ, રટણ, વ્રત, જપ વગેરે કરે તેને પણ લોકોત્તર મિથ્યાત્વ કહે છે. મૂળમાં તો બધા જ ધર્મો મુક્તિને શ્રેષ્ઠ ગણે છે અને ધર્મકરણી પણ શાશ્વત રીતે મુક્ત થવા માટે છે, વ્યવહારે સુખી થવા માટે નહીં. વિતરાગ દેવની શાંત મુદ્રાના દર્શન જ માત્ર ખરા દર્શનાર્થીને સંભાવ પ્રેરે છે, ઠારી દે છે. પૂજ્ય મગન બાપા ધામણ આશ્રમમાં હતા ત્યારે શ્રી રવિશંકર મહારાજ પધારેલા. તેમણે કૃપાળુદેવનું ચિત્રપટ જોયું અને બોલ્યા, આ પુરુષ કેટલા નિષ્પૃહ છે, સિક્કો મૂક્યો હોય તો સરી પડે. આવી નિર્દોષ, આવી અવિકારી, આવી વિતરાગી મુદ્રાને દેખાદેખીથી, બાહ્ય ઠઠારો કરવાથી તેનું મૂળ સહજ સ્વરૂપ કળવું પણ કઠિન થઈ પડે છે અને સામાન્ય જીવને ઓળખાણમાં અંતરાયો પડે છે. વિતરાગ દેવ તો અઢાર દૂષણથી રહિત છે. તેઓનું વર્ણન કરતા પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે કે પ્રશમ રસ ભરપૂર નયન તુજ, મુખ પણ કમળ સમાન, સ્ત્રીના સંગ વગર તુજ શોભા, શસ્ત્ર વિના બળવાન, જય દેવ જિનેન્દ્ર મહાન. સમવસ્ત્રણ, પ્રાતિહાર્યો આદિ બાહ્ય મહિમા એ જ માત્ર જાણે જિનેશ્વરનું સ્વરૂપ છે એમ પ્રાય બાહ્ય દ્રષ્ટિ જીવો સમજે છે. આવો મહિમા તો ઇન્દ્રજાળિયા પણ કરી શકે, જાદુગરો પણ કરે, યોગીઓ પણ દેખાડી શકે. પ્રભુનો ખરો મહિમા તો તેમના અંતરંગ શુદ્ધ આત્મસ્વરૂપનો છે, વિતરાગતાનો છે. આ જ વાત સમનભદ્ર આચાર્યે દેવાગમ સ્ત્રોત્રમાં કરી છે કે દેવાગમ નભોયાનમ ચામરાદિ વિભૂતયો માયાવ્યશ્યપી દ્રશ્યન્તે ના તસ્ત્વતમસી નો મહાન. વચનામૃતમાં છસો બોતેર અને સાતસો ચુમ્મોતેરમાં પાના ઉપર પણ લંબાણમાં આ અંગે સમજ આપી છે. વિતરાગ દેવ જાણે આચાર્યને કહેતા હોય તેમ, હે સમનભદ્ર, આ અમારા અષ્ટ પ્રાતિહાર્ય આદિ વિભૂતિ તું જો, અમારું મહત્વ જો. ત્યારે સિંહ ગુફામાંથી ગંભીર પદે બહાર નીકળતા ત્રાડ પાડે તેમ શ્રી સમનભદ્ર સુરી ત્રાડ પાડતા કહે છે, હે વિતરાગ, તારી બાહ્ય વિભૂતિઓથી તું અમારે મન મહાન નહીં. એવું તો માયાવી ઇન્દ્રજાળિયા પણ દેખાડી શકે. એટલે તેટલાથી જ આપ અમારા મનને મહત્તમ નથી. તેટલા ઉપરથી કંઈ જિનેન્દ્ર દેવ કે તીર્થંકરનું અસ્તિત્વ માની શકાય નહીં. અમે તો તારી વિતરાગતાને નમીએ છીએ, જેણે પોતાનું ઘર, રાજ, કુટુંબ, પરિવાર બધું અસાર જાણી ત્યાગ્યું. સો સો પુત્રોનો ત્યાગ કર્યો એવા ભગવાન ઋષભદેવ તે સંતાન આપતા હશે? જેણે પોતાના છોકરા રાજ માંગવા આવ્યા અને બોધ આપીને મૂંડી નાખ્યા, એ બીજાના છોકરાને નોકરી ધંધે વળગાડે? જેની પાસે કપડાનો ટુકડો નથી એની પાસે કાપડના તાકા માગવા એ હાંસીપાત્ર છે. અને પ્રદેશમાં જવાની જ મૂળમાં ના છે. તે વિતરાગ તેની માનતા માનનારને પાસપોર્ટ પાવી દે, એવા પ્રદેશમાં મોકલે. એકાંત દુઃખમય એવો સંસાર છોડવાનો જ જેનો ઉપદેશ છે તેની પાસે સંસાર ન જ મગાય, એ તો તેની આશાતના સમાન. અન્ય ક્ષેત્રે કૃતમ પાપ ધર્મક્ષેત્રે વિનશ્યતિ, ધર્મક્ષેત્રે કૃતમ પાપ વજ્રલેપો ભવિષ્યતિ. જીવ છૂટવાની જગ્યાએ બંધાય તે હવે છૂટે ક્યાં? હીરની એટલે કે રેશમની ગાંઠ અને તેલનું ટીપું, એ ગાંઠ હવે છૂટશે કઈ રીતે? હવાડે આવેલી ગાય તરસી જાય તો હવે પાણી ક્યાં પીશે? સંસારથી પર એવા લોકોત્તર દેવની પાસે સંસારિક લૌકિક ફળની અપેક્ષા રાખવી એ જ મિથ્યાત્વ છે. પૂજ્ય સૌભાગભાઈને એક બાજુ આર્થિક સંકડાશ, મોટું કુટુંબ અને બીજી બાજુ પરમ કૃપાળુદેવને ઓળખી તેમની પૂર્ણ શ્રદ્ધા અને આશ્રય. તેમને મનમાં એમ કે જો વ્યવહારિક સ્થિતિ સુધરે તો શાંતિથી સત્સંગ કરી શકાય. આ વાત તેઓ પરમ કૃપાળુદેવને પત્રમાં જણાવતા. પરમ કૃપાળુદેવ તેમને આવી વ્યવહારિક વાત કરવાની જ મના કરતા. જ્ઞાની પુરુષ રીધિ સીધી ફોરવે નહીં, ફોરવે તો તે જ્ઞાની નહીં, ક્વચિત હોય તો જ્ઞાન વમી નાખે. જ્ઞાની પુરુષ પણ જો રીધિ સીધી ફોરવે તો તે અજ્ઞાન દશામાં આવી જાય, પળમાં રીધિ સીધીથી ભ્રષ્ટ થઈ જાય. ભગવાન પાસે કરાર કરે કે મને પુત્ર થશે તો હું કેસર ચડાવીશ, છત્ર ધરીશ. જે પીર પાસે યાતના કરે તેમ એ જીન ભગવાન પાસે પણ કરે છે, તો તે ભગવાનને પણ પીર જેવા ગણ્યા એવું થયું. એવી ઈચ્છાઓ કરી મિથ્યાત્વ ગાઢ કરે છે. દેવચંદ્રજી મહારાજ કૃતાર્થજીન સ્તવનમાં લખે છે કે ભક્તિ નહીં તે તો ભાડાયત, જે સેવાફળ જાચે. કાર્તિકેય અનુપ્રેક્ષાનો ત્રણસો સત્તરમો શ્લોક છે કે જે જીવ દોષ રહિતને દેવ માને છે, સર્વજીવોની દયાને શ્રેષ્ઠ ધર્મ માને છે તથા નિર્ગ્રંથ ગુરુને જ ગુરુ માને છે, તે પ્રગટપણે સમ્યક દ્રષ્ટિ છે. આવા જીવો સર્વજ્ઞ વિતરાગ અઢાર દોષોથી રહિત દેવને દેવ માને, પણ અન્ય દોષ સહિત દેવ છે તેને આ સંસારી છે પણ મોક્ષ માર્ગી નથી એમ જાણી વંદતા નથી, પૂજતા નથી. અહિંસામય ધર્મને ધર્મ જાણે છે. તથા ગ્રંથિ એટલે બાહ્ય અંતરંગ પરિગ્રહની મૂર્છા કે પકડ સહિત અનેક અન્યમતી વેશધારીઓ છે તેઓને અને કાળ દોષથી આ જૈન મતમાં પણ વેશધારી નીપજ્યા છે તે સર્વેને વેશધારી પાખંડી જાણે.
પણ તેને વંદે નહીં, પૂજે નહીં, પરંતુ સર્વ પરિગ્રહ રહિત હોય તેમને જ ગુરુ માની વંદન પૂજન કરે. એ કુદેવ, કુગુરુ અને કુધર્મનું વંદન પૂજન તો દૂર રહો, તેના સંસર્ગ માત્રથી પણ શ્રદ્ધાન બગડી જાય છે. માટે સમ્યક દ્રષ્ટિ તો તેઓની સંગતિ પણ કરતો નથી. સ્વામી સમનભદ્ર આચાર્યએ રત્નકરણ શ્રાવકાચાર્યમાં એમ કહ્યું છે કે ભયથી, આશાથી, સ્નેહથી કે લોભથી એ કુદેવ, કુઆગમ તથા કુલિંગી વેશધારીને પ્રણામ કે તેમનો વિનય જે સમ્યક દ્રષ્ટિ છે તે કરતો નથી. તેઓના સંસર્ગથી પણ શ્રદ્ધાન બગડે, ધર્મની પ્રાપ્તિ તો દૂર જ રહી એમ જાણવું. કાર્તિકેય અનુપ્રેક્ષાના ત્રણસો અઢારમા શ્લોકમાં કહ્યું છે કે જે જીવ દોષ સહિત દેવોને દેવ માને, હિંસા સહિત ધર્મમાં ધર્મ માને તથા પરિગ્રહ આસક્તને ગુરુ માને તે પ્રગટપણે મિથ્યા દ્રષ્ટિ છે. આગળ કોઈ પ્રશ્ન કરે કે વ્યંતરાદિ દેવ લક્ષ્મી આપે છે અને ઉપકાર કરે છે, તો તેઓનું પૂજન વંદન કરવું કે નહીં? તેને આ જ ગ્રંથના ત્રણસો ઓગણીસમા શ્લોકમાં સમજાવ્યું કે આ જીવને કોઈ વ્યંતરાદિ દેવ લક્ષ્મી આપતા નથી કે અન્ય ઉપકાર પણ કરતા નથી, પરંતુ માત્ર જીવના પૂર્વ સંચિત શુભ અશુભ કર્મો જ ઉપકાર કે અપકાર કરે છે. દુનિયાના સૌથી વધુ ધનાઢ્ય એવા મનુષ્યોમાંના ઘણા ખરા તો લક્ષ્મી દેવીનું નામ પણ જાણતા નથી. પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે કે લક્ષ્મી પુણ્યની દાસી છે, જેના પુણ્ય હોય તેની પાસે ખેંચાઈ જાય. વચનામૃત ચારસો ચૌદમાં કૃપાળુદેવે બોલ્યું છે કે જ્ઞાની પુરુષને મળીને જે સંસારને ભજે છે તેને તીર્થંકર પોતાના માર્ગથી બહાર કહે છે. જ્ઞાની પુરુષને મળીને જે આત્મભાવે સ્વચ્છંદપણે કામનાએ કરી, રસે કરી, જ્ઞાનીના વચનની ઉપેક્ષા કરી અનુપયોગ પરિણામે થઈ સંસારને ભજે છે તે પુરુષ તીર્થંકરના માર્ગથી બહાર છે. ભૌતિકની માગણી જ વિતરાગના આશય વિરુદ્ધ છે અને એમ પ્રવર્તવું તે આશાતનાનું કારણ છે. મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ વ્યવહારિક લાભ માટે કરાતા આવા અનુષ્ઠાનને વિષ અનુષ્ઠાન કહે છે. ઝેર રૂપે પરિણમશે. ગરલ અનુષ્ઠાન ધીમું ઝેર તે રૂપે પરિણમશે. આ સંસારમાં કોઈ દેવ, દાનવ, ઇન્દ્ર કે મનુષ્ય એવા નથી કે જેના ઉપર યમ રાજાની ફાંસી નથી પડી. આયુષ્ય પૂર્ણ થવાના કાળમાં ઇન્દ્રનું પતન પણ ક્ષણ માત્રમાં થઈ જાય છે. હજારો દેવતા જેના ચરણમાં સેવામાં હોય તો દેવ પણ આયુષ્ય પૂરું થતાં પતનને પામે છે. અમી જેવી ઔષધિ હોવા છતાં ઇન્દ્ર પણ ઇન્દ્રાણીને બચાવી શકતા નથી. એવા ઔષધ, મંત્ર, યંત્ર, તંત્ર અથવા દેવ દાનવ આદિક નથી કે જે એક ક્ષણ માત્ર કાળથી રક્ષા કરે. જો કોઈ દેવ દેવી, વૈદ એટલે કે ડૉક્ટર, મંત્ર, તંત્રાદિક એક મનુષ્યની મરણથી રક્ષા કરત તો મનુષ્ય જાત અક્ષય થઈ જાત. વચનામૃત નવસો સત્યાવીસમાં પણ કૃપાળુદેવે બોલ્યું કે જે વેદના પૂર્વે સુદૃઢ બંધથી જીવે બંધન કરી છે તે વેદના ઉદય સંપ્રાપ્ત થતા ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. તેનો ઉદય જીવે વેદવો જ જોઈએ. રામ, કૃષ્ણ અને તીર્થંકર મહાવીર કે ઋષભનાથ પણ એ રીતે પ્રારબ્ધને આધીન હતા, પણ ભાવ પોતાના હાથમાં રાખ્યા રહે અને રાખ્યા હતા, તેથી ભાવિ પણ પોતાના હાથમાં જ છે. ગીતાના સાતમા અધ્યાયમાં વીસથી ત્રેવીસ શ્લોકમાં અને નવમા અધ્યાયમાં ત્રેવીસમા શ્લોકમાં બોધ્યું છે કે કામના દ્વારા જીવનું જ્ઞાન હરાયેલું છે તેવા મૂઢ બુદ્ધિવાળા જીવો અન્ય દેવતાઓને પૂજે છે. પીપળો, પથ્થર, ભૂત, ભુવા તેને પૂજવા એ યુક્તિ સંગત નથી. મૂઢમતી અને જીવોનો વિવેક નષ્ટ થઈ ગયો છે તેઓ દેવતાનું શરણ લે છે એમ શ્રીકૃષ્ણ અર્જુનને બોધે છે. જીવ ડરનો માર્યો અયોગ્ય સ્થળે માથું નમાવે છે, પણ સતી શ્રાપ આપે જ નહીં અને સંખણીનો શ્રાપ લાગે જ નહીં. સમકિતી દેવો ભૌતિક સુખ આપે નહીં. જેને સમકિત છે તેને આ સંસાર અને સંસારની બધી જ સામગ્રી ત્યાં જીવા યોગ્ય સ્પષ્ટ સમજાણી ત્યારબાદ જ તેઓને સમકિત થયું. હવે એ બીજાને ઊંધે રસ્તે ચડાવે જ નહીં, એ સહજ સમજમાં આવે એમ છે. વચનામૃત એકવીસમાં ચોપન બોલમાં કૃપાળુદેવે પૂછ્યું કે દેવદેવની તુષ્માનતાને શું કરીશું? કેમ કે એક ભેદે નિયમ જ આ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપાઠ એકસો એક પહેલું વાક્ય. જીવ પોતાના કરેલ શુભ અશુભ કર્મો ભોગવે છે. જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા કર્મ અટકે, જૂના થાય ભોગથી દૂર અને તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વરૂપ. પાખંડી, દુરાચારી, લોભી, પ્રપંચી, વિષય લુલુપી, યશલુબ્ધ, માનલુબ્ધ, વેશધારી, કહેવાતા વચન સિદ્ધ વગેરેને ગાડરિયા પ્રવાહને લઈને જીવ વળગે અને સંસાર લીલો રાખવા પ્રયત્નશીલ રહે તે ગુરુમૂઢતા છે. અને સંઘના સંસ્કારને લઈને લોકો કરે તેવું કરવું, ઘણા કરે તેવું કરવું, વગર વિચારે કરવું તે લોકમૂઢતા ગણાય છે. આ બધું મિથ્યાત્વ અઢાર પાપસ્થાનકમાં સૌથી બળવાન પાપ જ્યાં સુધી ન જાય ત્યાં સુધી ધર્મ નામે થતી ક્રિયા પણ ભવભ્રમણમાંથી છૂટવાનું કારણ બને નહીં અને ઉલટું દર્શન આવણીય કર્મનો બંધ પડે. તેથી આ ભવે કે ભાવિ ભવે અત્યાર કરતાં પણ જ્ઞાન અને દર્શન ઓછા મળે અને સત્ય અસત્યનો નિર્ણય કરવાની બુદ્ધિ કે સંજોગો પણ દુર્લભ બને. આનંદજી મહારાજ અનંતનાથ સ્વામીના સ્તવનમાં કહે છે કે શુદ્ધ શ્રદ્ધાન્વીણ સર્વ ક્રિયા કરે, છાર પર લીપણું તે જાણો. જૈન માર્ગમાં ભક્તામર, વસગર સ્ત્રોત, જયવીરાય સૂત્ર વગેરેની રચનાનો ઇતિહાસ, તે રચના પાછળનો આશય વગેરે અંગે ઘણા ખુલાસા થાય એમ છે. મિથ્યા માન્યતાઓ દૂર થાય એમ છે. નિદાન તપ કે નિયાણું તપ તો અધોગતિનું કારણ છે, એ તો જૈન ધર્મનો મૂળભૂત સિદ્ધાંત છે. ક્વચિત શાસ્ત્રોમાં કે કથાનુયોગમાં એવી વાતો વાંચવામાં આવે તો પણ માત્ર આત્માની શક્તિ કેટલી છે તે અર્થે તે અવધારી લેવાથી આત્માનું અચિંત્ય મહાત્મ્ય જણાય. અને પરમ કૃપાળુએ તો કહ્યું છે કે તે પણ સંપૂર્ણ જ્ઞાન દશાનું કાર્ય નથી. જ્ઞાની અન્યથા કરે નહીં. વચનામૃત ત્રણસો અડસઠમાં કહ્યું તે મુજબ જ્ઞાનીને વિશે જો કોઈ પણ પ્રકારે ધન આદિની વાંછા રાખવામાં આવે છે તો તે જીવને દર્શનાવણીય કર્મનો પ્રતિબંધ વિશેષ ઉત્પન્ન થાય છે. જોકે જ્ઞાની તેવો પ્રતિબંધ કોઈને પોતા થકી ઉત્પન્ન ન થાય એમ વર્તે છે. જ્ઞાની અન્યથા કરે જ નહીં. હવે આવો પૂર્ણ વિતરાગ મળ્યા તો બીજો મન મંદિર આણું નહીં એમ નિશ્ચય કરી સમકિત નિર્મળ કરવા જ્ઞાનીઓનો બોધ છે. સમકિતી દેવ વ્યવહારિક ફળ આપી સંસાર વધારે નહીં, બીજા દેવો કંઈ આપી શકે એમ નથી, પણ ન પૂછતા તેઓ કોપાયમાન થાય તો એ વિકલ્પ ઉઠે. સાધકને કોઈ પણ પ્રત્યે દ્વેષભાવ નથી, તેથી તેને કંઈ કોઈ નડતરૂપ નથી. વળી સમકિતી દેવો જ્યાં સત છે ત્યાં તે સતી શ્રાપ આપે નહીં, સંખડીનો શ્રાપ આપે તો પણ લાગે નહીં. વરદાન કે શ્રાપ પરિણમે નહીં. જીવના પોતાના પુરુષાર્થને આધારે પ્રારબ્ધ ઘડાય છે, નહીં કે વરદાન કે શ્રાપને આધારે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.